તો હેલો મિત્રો, કેમ છો? મજામાં જ છો? તો અમે આવી ગયા છે ખેતરમાં. આ શની છે અને અહીંયા ઝાડ કાપવા માટે આપી દીધો છે, પૈસાથી ઝાડ આપી દીધો. તો હવે આ કાપી કાપીને લાકડા લઈ જશે અને પેલું ઝાડ થોડું કાપી નાખ્યું છે. આ ભાઈ ત્યાં ઉપર ચડે, જુઓ. એ ઝાડ કાપીને આપી દીધું. હવે એ દોરાથી બાંધીને આ ટ્રેક્ટરથી ખેંચશે. તો અહીંયા કપાય છે એક ઝાડ અને હવે પેલું થોડું કપાઈને હવે ટ્રેક્ટરથી બાંધીને પાડશે. તો જુઓ ગાઈસ, આ બાંધી દીધું છે ટ્રેક્ટરથી અને હવે ખેંચીને પાડશે, તમે જોજો. ટ્રેક્ટર ખેંચે અને હવે ઝાડ પડશે, જુઓ તમે. એ આ પડ્યું, જુઓ. એ પાડી દીધું, જુઓ. અમે અત્યારે જ ધામરેડું જોયું અહીંયા, બહુ મોટું હતું, પણ આમાં ક્યાંક જતું રહ્યું. હવે મળવું કાઠું છે, નહીંતર બતાવત. હું Vlog ચાલુ કરતાં કરતાં તો જતું જ રહ્યું, નહીંતર બતાવત. અહીંયા ક્યાંક જ જ્યું, મોટું હતું બહુ. હા, હોદવા જાય હ, પણ મળે એવું નહીં. જો તો ખરી ચેવું હ. નહીં મળે હેડ. આ ભાઈને પકડવું હ, પણ મળશે જ નહીં. એવામાં જ્યું હ ને જતું રહ્યું હશે અત્યારે તો ક્યાંય ના મળે. હવે બે અમારો બે બે પાડીઓ ચરે હ અને ત્યાં ઝાડ કપાય છે, જુઓ. નહીં મળે લે આવા તું મને પૂછ ને તું જો તો મળે એવું લાગે. અહીંયા ચોક જ આવ્યું, આના અંદર જ ચોક. મને એવું જ નહીં લાગે.
આમાં જ્યું.
ઓમ જાય. આ આમાં જ છે લે. હું તો કહું જ ખરો.
આમાં જ ક્યાંક ગયું હો.
આને જતે જોયું.
તો ઘણું સુધી ના મળ્યું, હવે અમે જઈએ છીએ પેલી બાજુ. મળશે તો નહીં. મળે એવું સજ નહીં. તો તે દિવસે મેં અહીંયા પકડ્યો હતો, અહીંયાથી જ પકડ્યો હતો. તમે શોર્ટ વિડીયો જોયો હોય તો જો આ સ્ક્રીન ઉપર તમારે બતાવો, જુઓ.
અલે ગાડીમાં
આ પકડ્યો તો, આ છૂટી ગયો તો અહીંયાથી એના ગાડીમાં જતો હતો ને મેં પગ મેલીને પકડી પાડ્યો હતો. અને અવાજ આવે પેણ ચાળ કાપવાનું ચાલુ. તો હું તમને નાની નાની માછલીઓ બતાવું અને એક સાપ જેવી માછલી હું તમને બતાવું. આમાં છે, આ પથરાના નીચે હશે. હું કાઢું. આ ત્રણ રહી, જુઓ. પથ્થર લેજે.
ભલે એમની પથ્થર લેવાનું.
જો એક સાપવાળી છે, આ એકની એક નીકળી, જુઓ. પથ્થર જ લઈ લે ને. લઈ લે ને, પછી પાછા મેકી દેજે. જો સાપવાળી જુઓ તમે, જો આરી જો સાપ જેવી છે, જો. જો એકદમ સાપ જેવી છે ને, જો. પાણીમાં કઈ રીતે ચાલે તમે જુઓ. જોશો ને એકદમ સાપ જેવી, જો. એ જો સાપ જેવી માછલી છે. અને આ બીજી નાની હજુ. અને આ મારા ભેંસોનું કલેક્શન. આ આઈફોન અને આ આઈફોનનું ચાર્જર. આ મારકોણી ભેંસ છે, જુઓ મારવા આવે, જુઓ તમે, જુઓ કેવી મારવા આવે, જુઓ. તો મારા ખેતરનું ઘર છે અને આ એનો તબેલો છે, જુઓ શેડ બનાવ્યો.
આ ઝાડ પડે જુઓ. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયા એક વખત રસલ વાઇપર સાપ નીકળ્યો હતો, તો તમારી સ્ક્રીન ઉપર ફોટા જોઈ લો, અહીંયાનો જ છે, અહીંયા જ હતો. એ આગળથી એનું જે મોઢું હોય એ થોડું પહોળું હોય અને અજગર જેવો એનો શેપ હોય. જુઓ તમે સ્ક્રીન ઉપર જુઓ.
હા,
એને શું કર્યું હતું એ હાપે?
કશું નતું કર્યું.
તો દાદા શું કહેતા હતા?
હેરાન કરેલે થોડું આમ ઉલારે ઉલારે કે એવું કરતો હતો.
હા હા,
દાદા કે માર ના ખાવા કે દગો આલે એમ.
તો સાપના એ બધા હેરાન કરતા હતા એ રસલ વાઇપરના. તો એનો જીવ બચાવવા કહો કે ગમે તે કહો તમે, એરો અસુરક્ષિત અનુભવ હોય એટલે એરો સ્વાભાવિક છે, એરો એવી રીતના ફેણ પેલું એ કરે. તો એનો મતલબ એ નહીં કે એરો દગો આપશે. આ બધું ગામડામાં અંધશ્રદ્ધા હોય બધી ઘણી, પણ એનો પોતાનો બચાવ કરવા એ એવું કરે. તો એવું કંઈ નહીં હોતું, એવું સાપ કંઈ દગો ના આપે. પછી ઘણા લોકો એમ કહે છે કે તમે સાપને મહી નાખો ને, આજે અહીંયા આ જગ્યાએ મારી નાખો ને, તો કે બીજા દિવસે કે એવો ને એવો સાપ બીજી વાર આવ્યો કે બદલો લેવા કે, પણ એવું નહીં હોતું. એમાં એવું હોય કે નર સાપ હોય કે માદા સાપ હોય, તો તમે નર સાપના કે માદા સાપના મહી નાખો તો જે એની જે જીવન પેલી સાથી કહેવાય, જે નર કે માદા હોય, તમે નરને મહી નાખો તો માદા એના સૂંઘતી સૂંઘતી એને શોધવા આવે એ જ જગ્યા સુધી, અને તમે જ્યાં માર્યો ત્યાં સૂંઘતી સૂંઘતી આવે કે ગમે તે એની કોઈ હોય, અને એ રીતે આવે એટલે તમને એમ લાગે કે બદલો લેવા આવી. એવું કંઈ નહીં હોતું. તમે આ જગ્યાએ મારી નાખો તો ભાઈ એની જે જીવનસાથી કે કંઈ હોય એ સૂંઘતું સૂંઘતું આવે અહીં, અને અહીંથી તમે મારી નાખો ને પછી ક્યાંક લઈ જઈને નાખી દો એટલે એની જે સ્મેલ હોય એ અહીંયા બધી પૂરી થઈ જાય, અહીંયા સુધી જ આવે. એટલે જેનું જીવનસાથી હોય એ અહીં સુધી આવે ને પછી અહીંથી એને બીજી કોઈ સ્મેલ મળે નહીં, એટલે અહીં નહીં રહે. એટલે તમને એમ લાગે કે અહીંયા જ મારે તો ને અહીંના એ બદલો લેવા પાછો સાપ આવ્યો. તો એવી અંધશ્રદ્ધા કોઈ ના હોય, એ બધી અફવાઓ છે. તો કંઈ સાપ બાપ મળે તો એને સંસેડો નહીં, લાકડા બાકડાથી દૂર કાઢી દેવો, કો તો શહેર સિટીમાં ગમે ત્યાં આવે તો રેસ્ક્યુવાળાને, રેસ્ક્યુ ટીમને ફોન કરી દેવાનો. જાતે કોઈ પકડવાનો પ્રયત્ન નહીં કરવાનો, એ બધું કોમ એક્સપર્ટનું હો. તો તમે એવી ભૂલ ના કરતા.
જો છે મારે, જો મારે કેવી મારવા આવે જો. તો પેલા અમને ટ્રોલી ભરી જુઓ લાકડોની, જો આ બધું ખેંચે. તો ચલો, Vlog બહુ લાંબો થઈ જશે, એટલે મળીએ બીજા વ્લોગમાં. તો દી જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.